તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે 3 દિવસથી વિડીયો બનાવ્યો નહોતો, જૂના હતા એ વિડીયો આપણે મૂકતા હતા. આપણે આવી ગયા એક નવા એક બ્લોગમાં. તો જોઈ શકો છો, આપણે આવી ગયા એક નવા બ્લોગમાં. શું? તો મિત્રો, હમણાં સ્પીડ બાકસ આવી ગઈ, 50-55 બંધ આવ્યા, અમે નાખી દીધી. પછી એવો કંઈક ટાઈટનો માલ આવ્યો હતો, એમાં લેઝરની આવ્યું તો લેઝર ઉતારે, ટાઈટ પાવડરને આપણે ના પાડી દીધી ફોન કરીને કે અમારે આ માલ નથી જોતો, એટલે એ ગયા પાછા. તો આપણે કાલે ઠાકરજી ચાવાળાએ ટી શર્ટ આપ્યો બધાને, એટલે હું પહેરીને નથી આવ્યો. મેં તો આપણે એક દિવસે નક્કી કરશું ને આપણે બધા ઠાકરજી ચાનું ટી શર્ટ પહેરીને આવશે. તો આજે ronak ઠાકરજી ચાનું ટી શર્ટ પહેરીને આવ્યો, ઓમ ન પહેરીને આવ્યા. મેં કીધું કેમ એલા પહેરી આવ્યો? આપણે એક મેં કીધું આપણે નક્કી કરશું કે એક દી પહેરી આવશે, એટલે તા તો આજે પહેરીને આવ્યા. તો જોઈ શકો છો ઠાકરજી ચાનું ટી શર્ટ બતાવો તો તમને ઠાકરજી ચાનું ટી શર્ટ થોડોક આમ ઊંચો થાય, જોઈ શકો છો ઠાકરજી ચા ચંદન ડસ્ટ ડી આટલી લેતા રહો. કેવો લાગે પીળા ટી શર્ટમાં? પીળું ટી શર્ટ જોઈ શકો છો. વાહ મોટા ઊભો રહેજો, એમને ઊભો રહે, એમને ઊભો રહી એક્શન કરીને થોડોક ફરી જા, એ એમને આમ ફરી જા પાછો, ઊંધો હતો એ. હવે હાથ ઊંચો કરી થોડો.
શું હાથ? આમ.
હા, મોઢું બતાવી. રેડી. તો મિત્રો, રોનકને પેટમાં દુખે તો ronak ઘરે વહી ગયો. એને પપ્પાને ફોન કર્યો કે મને તેડવા હોય ગયા કે પેટમાં બહુ દુખે, તે ગયો ઘરે. એ પહેલાં keval ગયો જમવા, પછી અશ્વિનભાઈ ગયા અને ઠાકર છે ચા પણ આવી ગઈ, વિમલ પણ આવી ગઈ. અને મેં તમને કીધું ટાઈટનો પાવડર આવ્યો ત્યારે બીજી વસ્તુ આવી એવી રીતે આવી છે 20 ને. ચાલો આપણે પાવડર લઈને જઈએ. હવે હું પાવડર લેવા આવ્યો હતો વિવો 500 વાળો, એ વિડીયો બનાવવો પડી ગયો. તો keval જમીન આવતો રહે. હવે આપણે જઈ જમવા આવ્યા. ખરાબ બપોર તડકો થઈ ગયો છે અને તડકો બહુ લાગે છે. તમે જમવા ન ગયા હોય તો તમે જમવું હોય તો ઘીરે ભેગી ના થાવને હવે જમવા એની રાહ જોવો, મરી જાઓ તડકાના ડોહા આમનામ.
તો આપણે જમી લીધું છે, તો અહીંયા દુકાને. તો મિત્રો, આપણે દુકાને આવી ગયા છીએ. તો થોડીક વાર રહીને દર્શન આવ્યો, તો દર્શને જોઈને તમે ચોંકી જશો. આવતો રે. આ જોઈ શકો છો, આને પણ ઠાકરજીની ટી શર્ટ પહેરી લીધું હે. કોને આવ્યું તને?
શેઠને આપ્યું.
એમ?
તો અહીં ઠાકરસિંહનો લોગો મારેલો હોય. આ શેણી આમ જો.
મોટું બતાવો, આમ ઉપર થોડો તારો ફોટો પાડી લો. થોડોક આમ આવતો રે.
ઠાકરસિંહ ભાઈ.
આમ આમ. હાલો, રેડી રેડી.
હાલો, આવજો ઠાકરસિંહ ચા લેવા.
કેવા ચમકે આપણે ઠાકરજી વાળા પીડા પીડા, જોઈ શકો છો.
ઠાકરસિંહ લેવા ટી શર્ટ એ મળ્યા ભેગા ભેગા. આવી જાજો શ્રીજી એજન્સીમાં.
ઠાકરજીની ટી શર્ટ ન મળે હો. આ તો ઠાકરજીના સેલ્સમેન થઈ ગયા. ઠાકરજીમાં ટી શર્ટ મળતા નથી. પછી તમે ઠાકરજી લેવા આવશો ને લાવો ટી શર્ટ એમ. આ એમાં ટી શર્ટ નથી આવતા. ચાલો, આપણે આપણું કામ કરીએ હવે. આપણે અહીંયા શેમ્પુ લેવા, તમે બીજું કામ કરો.
અમે બીજો રવો મેંદો કરશી, ઓલી બાજુનો કરશી, પછી હમણાં ઘી એવું બધું નાખશી. ઘી હોય તો છે ભાઈ, નહીં ભાઈ? ઘી આપણે ભાઈ.
છે, ઘી છે. છે છે.
હા, તો ઘી નાખશી, યુનિક નાખશી અને ડવ ને સનસિલ્ક નાખશી.
નાખો. હા.
પછી 10 વાળો સર્ફ નાખશી ને એરિયલ નાખશી.
નાખો નાખો, તમે ત્યાં જાઓ.
હા, તો આવજો, નેક્સ્ટ વિડીયોમાં મળશી.
તમારે કંઈ કહેવાનું નહીં?
ઘરે જાવ ને હવે, ઘરે જાવ ને, કામ ધંધી ન કરો કઈ. હું દાંત કાઢે છે વેખલીને ઘોડા.
કેમ નડે?
પીળું ટી શર્ટ પહેર્યું હોય તો બહુ સારો ચમકે છે.
તું પહેર લે મારે હું કાલથી
મને મારા શેઠે ન આપ્યું મને પીળું ટી શર્ટ.
પીળો શેઠ માંગે વાળો શેઠ નહીં યાર, આપી દે યાર ટી શર્ટ.
તો મિત્રો, આ બીજો આવી ગયો, જોઈ શકો છો.
ટી શર્ટ હોય તો ફોટા પાડી હોય, બાકી હવે કંપનીની જાહેરાતો ન કરવાની. અરે ડોફાવ.
તમારા જીવનમાં જોવી પડે.
ધૂળ પાડવા જ આવ્યા છે દર્શક મિત્રો, તમે જોવો છો ને આપણે જોવો, આ બધા ધૂળ પાડવા આવ્યા છે.
શું?
એવું નહીં, કાકરા પડી.
તો મિત્રો, ronak ઘરે વહી ગયો છે, કેમ કે પેટમાં દુખતું તેને. તો દર્શન કામ કરે છે, જોઈ શકો છો. પેટી બેટી હારે છે.
એટલે હા, ક્યાંથી આવ્યો? ઓલા આ બે ઠાકરસિંહ વાળા ભેગા થઈ ગઈ.
ઠાકર છે ભાઈ.
ઓય, હાલો હાલો. તું કેમ આવ્યો?
અમે 3 દી નથી.
ઓહો, 3 દી રજા કેમ? બહાર જવું હે? ઓહો, ronak સુરત એમ.
બીબી.
તો મિત્રો, ronak સુરત જઈએ આપણે. એને આ છેલ્લા 3 દી બાય બાય કહી દઈએ. Bye bye.
ઉપર ચડાવ્યો.
બોલ પછી છે. મિત્રો, ronak બધાને મળીને જઈએ હવે. 3 દી સુરત જઈએ હવે.
રોનકભાઈ 3 દી સુરત જઈએ, મને નહીં ગમે એના વગર.
તો આપણે 3 દી વિડીયોમાં આવડવા નહીં આવે. Bye bye. જોઈ નહીં.
250 વાળી બે.
કીધા રજા બધી.
ના, મહિના દીની રજા કાપી જ નાખો.
ronak એની ફરાડી ગાડી લઈને આવ્યો, જોઈ શકો. આવજો. આ
હું અત્યારે ધાર કાઢવામાં થોડીક બીજી હોઉં. નહીં નહીં, ઓય તને કહું.
તો મિત્રો, આપણે ઉપરની યાદી કરી નાખીએ થોડી ઘણી.
આ લખીને તમે જો ખાલી આ.
હા, જોયું, બે બાજુ ફરતી તો આખો જોઈ શકો છો.
આમાં પછી લાલ થઈ
અને dhruvil ને બાપાનો માલ કેડે જમાવું ભાઈ ઢગલો કરી દે. અને લગ્નમાં કેમ આણું પાથરું એ રીતના.
અને પાછા આપણે
અને આપણે ઠાકરવાળા અહીં ઊભા રહી ગયા અને એક અહીં બેઠું હે. આ માલ ત્યાં કાઢ્યો એલા? એ આ માલ ત્યાં કાઢ્યો?
હા હા.
શું વાત છે આ?
આપણો માલ હે ને, હું લોઢામાં લીટો જ હોય, આની જેમ ન હોય. હાલો હાલો.
કેવો લાગે તમને માલ? કોમેન્ટ કરજો, સારું લાગે તો.
હું હે ના મોબાઈલ મૂકીને માર ખાવ.
ઉપર જાવ ને અય, તું ઉપરથી કલરીના બ્લેક લેતો હોય તો.
નથી.
વટલા રૂમમાં.
તું જા ન્યા, એને ન ખબર પડે.
કાલે જ જવા ગયા તા.
ચાલો મિલો, આપણે આ માલ કાઢવા જઈએ, મળીએ પછી.
મૂકીને 6 વાગ્યા એને તને ક્યારનું કીધું, આને લઈને જા.
અને લઈ જાઓ.
સ્કીન ને હા.
ઠાકરસિંહ લઈ જાઓ.
ભેગો આવ્યો મફતી, એને લેતો જા મફતી એને.
તને દીધા ટી શર્ટ મફતિયા.
તો મિત્રો, લિફ્ટનો માલ ઉતરી ગયો છે, ઓલી સાઈડનો માલ ઉતરી ગયો છે, માલ ગોઠવાઈ પણ ગયો છે. કેવલ પણ ઘીરે વહી ગયો છે, કેમ કે ઘીરેથી ફોન આવ્યો તો ક્યાંક બહાર જવાનું, એટલે એ ronak ગયો સુરત, કેવલ ગયો. અમે બે ત્રણ જણા આવીએ. હું હમણાં વારીને જાવું ઘીરે. તો આગળ હાલે કામકાજ. આજે આપણો વીડિયો બહુ ઉતાર નથી, કેમ કે કામકાજ હતું એટલે. ચાલો મળીએ હવે કાલના બ્લોગમાં. ગઈ છે તો આગળ આપણે લાંબો થાય બ્લોગ. તો મિત્રો, આપણે બધી વારી વારીને ચોખ્ખું કરી નાખ્યું. તો આપણે ઘડીક આગળ ઉભા રહ્યા તો આપણે લિસ્ટ આપી દીધું મોટું બધું 5-6 વાનાનું. 1 2 3 4 5 6 6 7 પણ અહીંયા આપણે લિસ્ટ આપી દીધું. એ કે નીકળેલું કાઢી કે તો ટાઈમ થાય તો સુધી આપણે 9 વાગે જવું છે, 15 મિનિટમાં નીકળી જાય. ચાલો અબળકો બોલાવીને અહીંયા હટાડી હવે પછી આપણે ઘરે. તો મિત્રો, આપણે દુકાન છૂટી જાય, જાય ઘરે હવે. તો મિત્રો, આપણે 9માં 13-14 મિનિટની વાર લિસ્ટ ચાલુ કર્યું હતું અને 9:04-5 થઈ તો લિસ્ટ પૂરું કરી નાખ્યું આપણે. આપણે 15 નીકળી ગઈએ ઘરે હવે.